વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાતમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને મહિલા બાળ કલ્યાણ વિભાગ દ્વારા તારીખ સત્તર સપ્ટેમ્બર થી તારીખ બે ઓક્ટોબર સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન ધર્યું છે આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થા કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને દીપ દીપરાગટે દ્વારા કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ કેમ્પમાં ખાનગી હોસ્પિટલના ગાયનેક ડૉક્ટર નિશિતા શાહ બાળકોના નિષ્ણાંત તબીબ ડૉક્ટર નીરજ ગુપ્તા અને અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડૉક્ટર વૈશાલી રૂપાપરાએ સેવા આપી હતી ત્યારે આ મેડિકલ કેમ્પમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો આ પ્રસંગે અર્બન હેલ્થ સેન્ટરનો નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો હું ડોક્ટર વૈશાલી રૂપા આયુષ મેડિકલ ઓફિસર અર્બન હેલ્થ સેન્ટર ઉકલેશ્વર એક ગોયા બજાર તરફથી આજે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંતર્ગત આજે અંકલેશ્વર શહેરમાં અર્બન હેલ્થ સેન્ટર અંકલેશ્વર એક વતી મહિલાઓને ચેકઅપ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે આ મેડિકલ કેમ્પમાં સુપર સ્પેશિયાલિસ્ટ જેવા કે ડૉક્ટર નિશિતા શાહ ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર નીરજ ગુપ્તા આ બાળકોના નિષ્ણાંત પછી ડૉક્ટર અઝરુદ્દીન ટોપિયા જે જનરલ ફિઝિશિયન જેવા સુપર સ્પેશિયાલિટી ફેસિલિટી આજે આ કેમ્પમાં આપવામાં આવશે આ કેમ્પમાં મહિલાઓને બિનચેપી રોગ ના થાય એના માટે ડાયાબિટીસ હાઈપરટેન્શન ઓરલ કેન્સર બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરની સ્ક્રીનિંગ કરવામાં આવશે તેમજ આયુષ્યમાન કાર્ડ પીએમ જે કાર્ડ જે બીપીએલના લાભાર્થી છે અને સિત્તેર વર્ષથી ઉપરના તમામ લોકોના આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવશે જેથી તેમને તબીબી સહાય લેવામાં સરળતા રહે પછી આ પ્રોગ્રામ અંતર્ગત કિશોરી તથા કિશોરોને એચબી એટલે હિમોગ્લોબિનની તપાસ કરવામાં આવશે જેથી કરીને એનિમિયાની નાબૂદ કરી શકાય સિકલ સેલની તપાસ કરવામાં આવશે જેથી કરીને સિકલ સેલ રોગ આપણા સમાજમાંથી નાબૂદ કરી શકાય તે દરમિયાન ટીબી જે ખૂબ જ ચેપી રોગ છે તેનું સ્ક્રીનિંગ કરવામાં આવશે અને તેની તપાસ પણ અહીંયા કરવામાં આવશે આ તમામ તપાસ આ મેડિકલ કેમ્પમાં કરવામાં આવશે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર